નંબર આપો.
બે આડી બધામાં બે આડી.
25, 51.
પાકા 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 પાકા.
71 બેટા.
81 81. હાલો લાવો લાવો તો ભાઈ.
હાલો ભાઈ, સુપર. હાલો કાકા, 15 બાસકા આવે ભાઈ. વાહ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
2471 રૂપિયા, 2471 રૂપિયા.
2505 રૂપિયા, 2505 રૂપિયા.
2531 રૂપિયા, 2531 રૂપિયા.
2625 રૂપિયા, 2625 રૂપિયા સુપરમાલ.
60 75 70 75 રૂપિયા.
એક નંબર.
2475 રૂપિયા, 2475 રૂપિયા.
25, 50, 75, 24, 10, 24 10, 24 20, 30, 40, 50, 60, 70, 24 70, 80, 24 71, 24 71, 24 90, 24 81, 24 81 માં મજાના.
2481 રૂપિયા, 2481 રૂપિયા.
24 81.
50 રૂપિયા કરજો. 55, 56, 57, 58, 58 ઉપર છે કોઈ? 58 કરજો. 59, 8, 5, 60, 67, 68, 70, 70 રૂપિયા, 70 ઉપર છે હવે કોઈ? 70 હવે કરજો ને. 70 કરો.
2470 રૂપિયા, 2470 રૂપિયા.
80, 70, 15, 20, 21, 85, 85, 25, 80, 91, 92, 25, 21, 2, 12, 11, 12, 15, 20, 22, 23, 25, 25, 25, મહેમાન 26, 26, 25, 26, સુસાર.
ચોરી કોને તો?
28, 29, 30, 31, 32, 33, 40, 41, 42, 43, 44, 45, 51, 52, 53, 54, 55, 55, 25, 55, 56, 57, 58, 60, 61, 62, 65.
હાલે મંગળવાળા ભાઈ, સીટી લઈ લો તમારી.
2562 રૂપિયા, 2562 રૂપિયા.
41, 51, 24 51, 24 61, 71, 24 71, 24 81, 91, 24 91 માં જવા લેગડી.
2491 રૂપિયા, 2491 રૂપિયા.
91 માં જવા લેગડી. થોડું થોડું આગું રાખ. 24 41, 51, 61, 71, 81, 91, 1 યા 25 1 25 1 માં ગુજરાતી.
2501 રૂપિયા, 2501 રૂપિયો.
આજ નહીં આવ્યો, નહીં આવ્યો. તમને કહેતા કે 38 નંબર મારજો.
2410 રૂપિયા, 2410 રૂપિયા.
26, 26, 40, 40, 2640, 41, 50, 2650 રૂપિયા, 2650, MMK.
50, લખ ના ભાઈ.
2600 રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ
તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1270થી લઈને 2095 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1430થી લઈને 2185 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2240 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1676થી લઈને 2757 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1591 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1755થી લઈને 1900 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2100 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1550થી લઈને 1876 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1551થી લઈને 2031 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1130થી લઈને 2000 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1818 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 180થી લઈને 2200 સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1630થી લઈને 1970 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1586થી લઈને 1651 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1580 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1696 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1571થી લઈને 2172 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1451થી લઈને 1672 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2100 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.